બેક. ત્રિનેત્રમાં આગળ વધી તો તહેવાર આવે એટલે ખાનગી ટ્રાવેલ્સના સંચાલકોનો લૂંટનો ખેલ શરૂ થઈ જાય. મુસાફરો પાસેથી ગરજના ભાવ લે, ગરજના. સામાન્ય દિવસોમાં જે ટિકિટના ભાવ હોય તેનાથી ડબલ ભાવ વસૂલ કરે. આવું જ કંઈક હાલ પણ જોવા મળ્યું. સાતમ આઠમનો તહેવાર નજીક છે અને સાતમ આઠમનું મહત્વ પણ આપણે ત્યાં ખૂબ જ હોય છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, જેને જોતા એસટી બસોના બુકિંગ તો અત્યારથી જ ફૂલ થઈ ગયા છે. બીજી તરફ ખાનગી ટ્રાવેલ્સ ચાલકો વધુ બસો દોડાવી ડબલથી પણ વધુ ભાડા વસૂલી રહ્યા છે. ત્યારે કેવી રીતે જન્માષ્ટમી પર થઈ રહી છે મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ અને કેટલા છે સૌરાષ્ટ્રમાં વિવિધ શહેરોના જવા માટેના ટિકિટના ભાવ, આવો બતાવીએ. જન્માષ્ટમી પર ઉઘાડી લૂંટ, ટ્રાવેલ્સના ભાડા થયા ડબલ. ahmedabad શહેરમાં નિકોલ, બાપુનગર, ઠક્કર બાપાનગર સહિત અનેક વિસ્તારોમાં સૌરાષ્ટ્રના લોકો વસવાટ કરી રહ્યા છે અને જન્માષ્ટમી, દિવાળી જેવા તહેવારોમાં તેઓ પોતાના વતન જતા હોય છે. તહેવાર તેમના ખિસ્સા ખાલી કરનારા સાબિત થાય છે. હાલ જન્માષ્ટમીનો તહેવાર નજીક છે, એસટીની તો તમામ બસો ફૂલ છે, તેવામાં લોકોને ખાનગી ટ્રાવેલ્સમાં જવું પડે છે અને તેનો ફાયદો ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો ઉઠાવી રહ્યા છે. જે ટિકિટના ભાવ પાંચસો હતા તે હાલ અગિયારસો અને બારસો રૂપિયામાં મળી રહી છે. ખાનગી બસ સંચાલકોએ બમણું ભાડું વસૂલવાનું શરૂ કર્યું. સામાન્ય દિવસોમાં ભાડું પાંચસો રૂપિયા, જન્માષ્ટમીમાં અગિયારસો થી બારસો રૂપિયા ભાડું. ચૌદ ઓગસ્ટે ahmedabadથી જુનાગઢનું બારસો થી ઓગણીસો રૂપિયા ભાડું. ચૌદ ઓગસ્ટે ahmedabadથી કોડીનારનું પંદરસો રૂપિયા ભાડું. ચૌદ ઓગસ્ટે સુરતથી જુનાગઢનું બારસો થી પાંચ હજાર રૂપિયા ભાડું. હવે જરા ઓનલાઈન ભાડા કેટલા છે તે તમારી નજરોથી જોઈ લો. ઓનલાઈનમાં સુરતથી જુનાગઢનું ભાડું બારસો ચૌદસો થી લઈને પાંચ હજાર સુધીનું છે. સુરતથી રાજકોટના ભાડા ચૌદસો થી લઈને અઢારસો રૂપિયા સુધીના છે, જ્યારે ahmedabadથી જામનગરના ભાડા આઠસો થી લઈને પંદરસો સુધીના છે. આ સિવાય ahmedabadથી સોમનાથના ભાડાની વાત કરીએ તો જન્માષ્ટમી પર બારસો થી સોળસો રૂપિયા સુધીનું ભાડું વસૂલવામાં આવી રહ્યું છે, જ્યારે ahmedabadથી કોડીનારનું ભાડું પંદરસો થી સોળસો રૂપિયા વસૂલવામાં આવી રહ્યું છે. આવી રીતે દરેક ખાનગી બસના સંચાલકો મન ફાવે તેટલા ભાડા વસૂલી ઉઘાડી લૂંટ મચાવી રહ્યા છે.
મેડમ, આ જુનાગઢ માટે બુધવારે તેર તારીખ બે એક ટિકિટના હજાર રૂપિયા.
ચૌદ તારીખમાં પૂછશો, સિંગલના તેરસો, છવ્વીસો ડબલ, તેરસો સિંગલ.
કેટલા કેટલા?
તેર તારીખે જવું હોય તો સાતસો અને ચૌદ તારીખે જવું હોય તો સીધા જ ચૌદસો. આ તો માત્ર ahmedabadથી જૂનાગઢના ભાડાની વાત હતી, બાકી અન્ય શહેરોમાં જવા માટે તો આનાથી પણ વધુ ભાડા છે. આ મુદ્દે મુસાફરો શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
અત્યારે આ તહેવારોના દિવસોમાં બસો, પ્રાઇવેટ બસો જે છે એમાં ભાડા ડબલ કરી દેવામાં આવે છે અને ભીડ બહુ હોય છે, ઊભા ઊભા જવું પડે છે અને ભાડા ડબલ થતા હોય છે, જે સામાન્ય લોકોને બહુ તકલીફ પડે છે. આમાં સરકારી બસોમાં જગ્યા નથી મળતી, પ્રાઇવેટ બસોમાં જગ્યા નથી મળતી, પરંતુ પ્રાઇવેટ બસોવાળા ભાડા ડબલ કરે છે. સોફામાં બેસવાની જગ્યા ના મળે, તમને સીટ ન મળે અને ઊભા ઊભા જવું પડે.
જે ભાવ વધારો છો ને જે સામાન્ય માણસને લૂંટો છો એ ના લૂંટો ને નોર્મલ ભાવમાં લોકોને તહેવારોના દરમિયાન લઈ જાઓ એવી અમારી વિનંતી.
સવાલ એ થાય છે કે ખાનગી ટ્રાવેલ સંચાલકો પર કેમ સરકારનો કોઈ કંટ્રોલ નથી? તહેવારમાં કેમ મુસાફરો પાસેથી બેફામ રીતે ભાડાની વસૂલી કરવામાં આવે છે? તહેવારમાં ત્રણ ત્રણ ગણા ભાડા કોની રહેમ નજરના કારણે વસૂલવામાં આવે છે? શું ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો પર સરકારની કોઈ પકડ નથી? શું દરેક વખતે તહેવારમાં વતન જતા લોકોને લૂંટાઈને જવાનું? મુદ્દો અહીં લોકોની મજબૂરીનો લાભ ઉઠાવતા એ ટ્રાવેલ સંચાલકોનો છે, જે મન ફાવે તેમ ભાડા વસૂલી રહ્યા છે. સરકાર એસટી બસો દોડાવે છે, છતાં પૂરતી બસો ન મળવાથી લોકોને મજબૂરીમાં ખાનગીમાં ડબલ ભાડા આપીને જવું પડી રહ્યું છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની અને દીપક સોલંકીનો રિપોર્ટ, VTV news, Ahmedabad.